ઉપર જા.
સીતારામ બધાયને મારી.
ઉપર જા.
બા થોડીક વાર શાંતિથી બેહે ને તો હું થોડાક ચીકુ ખવડાવી લઉં.
હા,
બા ભરાઈ ગયો ટાંકો, ટાંકો ભરાઈ ગયો હો.
હાલ જોઈ આવું,
એ આમાં હે.
હા ભલે.
જોઈ આવું.
ના, હું ચીકુ લઈ આવું, ઉભા રહ્યો.
જાઉં, ઉપર જાઉં.
ક્યાંય ઉપર ન જવાય, ઉપર જવાય જ નહીં.
એક આગે જાઓ બોલ.
સીપાવીએ તો થઈ જાય લોંદો.
સમય જાય.
ટમેટા હોય બા. હે,
ખીચડી ખીચડી બનાવી ખીચડી.
ખીચડી કરવી આની ચીકુની. એક ચીકુ ફ્રૂટમાં ચીકુ બહુ મોંઘા છે, પચાના અડધો કિલો.
હમ.
મારે મંગળવાર હોય ને તે હું ચીકુ જ ખાવું. હું છે હું છે આ
ચેકું.
ચીકુ? ચીકુ છે?
ઓલો.
હું છે?
બટેટા ભૂંગળા.
બટેટા છે, બટેટા છે,
બટેટા ના.
મહામાયા છે. લ્યો ખાઓ માતાજી. કેવા સરસ છે જો ચીકુ.
દેહી દેહી હે.
આ મીઠાઈ બહુ આવે છે. હં. અને ફ્રૂટમાં હમણાં કેળા કાંઈ કે ખાતા નથી.
હમ.
ચીકુ એક ખાય, મને ચીકુ ભાવે, જ્યુસ ચીકુ નો જ ભાવે મને.
મસ્તીનું થાય, મસ્ત થાય.
હે, ચીકુનું જ્યુસ જ ભાવે એક, બીજું એક એક જ્યુસ નો ભાવે. મંગળવાર રહો ને.
મૂચમો.
મીઠું છે? હા, તો તો સારું લ્યો. મીઠું છોકરાને જેમ આમ આમ કરે મીઠું. હવે છોકરું જ છે જેમ બીજું કઈ આમાં છે નહીં જાજુ. નાનું બાળક ન હોય, આમ આમ ખાઈને આમ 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 કરતું હોય. ખાવાની ઝડપ એવી. આ લ્યો.
અને હાવ પાકેલ રૂજ એમાં લઈએ ને એ બગડી જાય, સરસ આમ કવલા છે, થોડાક કડક છે અસલ. કેવા જો આમ કરતા ખાઈશ.
હા આશીષભાઈ, બોલો બોલો. હે, સિટી પડે છે ગામમાં? આવું હમણાં. હું આવે ભૈયા, આવું આવું. ક્યાં છે? આવા આવા એટલે આવા. એ બોલો.
મોઢું ચાલુ છે, બોલે ક્યાંથી?
તો તમે બોલો.
ચીકુ મીઠા છે એમ બાકી હશે.
હમ.
ખાશો તમે?
હમ.
ખાશો?
ના બાપા ના.
હું ટેસ્ટ કર લો.
ખવાય ખવાય.
હમ બહુ જ મીઠા છે. દેવીન ચીકુ નહીં, તે બિસાડાને કેટલા બધા નારિયેળ. ભરત કે મોય થોડીક વાર રોકાવ ને તો વાઈ હાટુ ત્રોપાન લેતા જ આવી કે ચીકુ ઉતાર દઉં, તમારે પાકી જાય. હા,
ના ના બા, જો મને સલાહ કરી.
એને ખબર છે કે આ કામનો માણસ છે. સારા હે. ખાવું હવે વધારે વધારે ખાવું. ચીકુ દેવામાં ધ્યાન રાખવું પડે. બેતા બસ થઈ જાય ઝાડા તો હું કરું મારા ટાણ પછી ઘણું. હાલો એટલું તો ઘણું. આવજો સીતારામ. બાઈએ ચીકુ ખાઈ લીધા, એક ચીકુ મેં ખાઈ લીધું. સીતારામ બધાયને. આહુ બેહી ગયા, બા મોટું ફાડીને બેહી ગયા છે મારા આમાં. જોઈને કેવું મોટું કર્યું એને, એવું મોટું કર્યું. આજ છે ને બાનો મગજ હરખો નથી. કયું ના સાલ ઓઢે ને પાછા હર હેઠી મૂકે. જો સાલ એને પાથરીને રાખી મૂકી, વળી ઓઢે, વળી પાછી ઉતારે, પાછી ઓઢે. ને ક્યારેક ક્યારેક છે ને એના મગજની અંદર બહુ જ ફેર પડી જાય છે. હુવે ને ઉઠે, હુવે ને ઉઠે, હુવે ને ઉઠે. મારી તબિયત સારી ના હોય ને એટલે એને પ્રોબ્લેમ તરત જ બાને થાય, આ ક્યાંથી બીમાર પડી ગઈ એમ. એને મજા ના આવે. આપણે જરા કંઈ લંબાવીએ કે હુતા રહીએ કે કયું ના માથામાં અડી અડી કહે, તું કાં હુઈ ગઈ, તું કાં હુઈ ગઈ, તાર કામે નથી જવું, તું કાં હુઈ ગઈ, તાર કામે નથી જવું. આ આ ઝટુકલા જો આ ઓયરું ના ઓયરું નહોતું આજે, ઓયરું હોય પણ કટકા બટકા વાળ છે ને.
ઘટપણ દોયલા છે બાપા, મગજ ન ઠેકાણે રીએ, હું કરે હું નહીં એને ખબર ન હોય કાંઈ. વૃદ્ધાવસ્થા છે ને બહુ બહુ કઠિન છે. આખા લાઈફની અંદર સૌથી કઠિન છે ને એ વૃદ્ધાવસ્થા છે. આ તો બાને તો સારું છે કે એકલું નથી, મેન હોલની અંદર બેઠા છે. જે માણસ એકલા પથારીમાં પડ્યા હોય ને, એકલું ને એકલું ચોવીસ કલાક પડ્યું રહેવું બહુ બહુ કઠિન છે. રોટલોનો એકટાણું ભોજન મળે પણ બધા પરિવાર હારે હારે રહેતા હોય ને તો સમય વયો જાય. સીતારામ સીતારામ
સીતારામ.
સીતારામ. બા બીમાર નથી કાંઈ, બા કાંઈ બીમાર નથી, પણ મને બીમારી હોય ને કાંઈ પણ. કાલે હા કાલે મારા વાળને અડી અડીને એમ કે મહેંદી નાખી લેને, મહેંદી નાખી લેને. આજે મને મજા નહોતી ને તોય મેં મહેંદી નાખી. આજે અમે સ્કૂલે રજા લીધી હતી, પછી આરામ કરવો હતો ને હુવા તો બા દેતા નહોતા, તો હાલ હવે આજે હિંમત કરીને મહેંદી નાખી લઉં. બા એના વાળ જોવે ને મારા વાળ જોવે. હું કહું હું બા ગલટી થઈ ગઈ જો, મારે વાળ સફેદ થઈ ગયા. મહેંદી નાખી લેને, મહેંદી નાખી લેને. બાને બહુ ચિંતા મારી. અને બીમાર થાવ ને તો બાને જરાય ન ગમે, જરાય ખબર નહીં. એટલે બીમારીમાં બીજું કાંઈ નથી, આમ આમ અશક્તિ જેવું આવે, એમ થાય કે આમ શરીર આમ આમ ગારા જેવું થઈ જાય ને સૂતા રહીએ, કંઈ કામ નથી કરવું. અને ઊભા થઈએ ને તો આમ હિંમત ન થાય. ને એવો ભઠ્ઠી ઉપર એવો તાવ કે એવું કાંઈ નથી, શરદી નથી, ઉધરસ નથી. મને લાગે મારા નણંદ છે ને એનો મેસેજ આવ્યો કે તને કે મને હિમોગ્લોબિન બહુ ઘટી જાય, કે પહેલાંય બહુ ઘટી જતું હતું, હમણાં વળી વરસ દિવસ ત્યાં થોડું સારું હતું હિમોગ્લોબિનમાં, તો કદાચ હિમોગ્લોબિન ઘટી ગયું હોય એને કારણે આવું બધું થાય. આંખ ઉપર થોથર ને રહીશ ને એટલે હિમોગ્લોબિન જ ઘટી ગયું હશે. એટલે હવે રિપોર્ટ કરાવવા જાવું હવે એક બે દિવસમાં કે મેળ આવે ને નવરી થાવ તો હિમોગ્લોબિન રિપોર્ટ કરાવી આવું. બાકી તો આપણે જે સામાન્ય ડૉક્ટર હોય ને જે આપણી દવા ચાલુ હોય ત્યાંથી નોર્મલ દવા તો લઈ આવી. જમવાનું ભાવતું નથી એટલે હિમોગ્લોબિન મને ઘટે ને ત્યારે આવું થાય છે, એટલે કદાચ ઘટી ગયું હોય. હમણાં વરસ દોઢ વરસથી રિપોર્ટ નથી કરાવ્યો મેં, નહીંતર મારે છે ને હિમોગ્લોબિનની તો બહુ પહેલેથી જ ઉણપ છે. એક વખત તો ચાર ટકા હિમોગ્લોબિન થઈ ગયું ને છ લોહીના બાટલા ચડાવ્યા હતા મને. બહુ હિમોગ્લોબિનની તકલીફ છે પહેલેથી જ. શરીર જે છે ને આમ મોઢું એકદમ રૂપાળું રૂપાળું ધોરું ધોરું થઈ જાય લોહી વિનાનું, આંખું આમ ફીકી થઈ જાય ધોરી ધોરી, અને હોઠ કાળા થઈ જાય. એટલે હમણાં હોઠેય મારા કાળા જેવા છે, એટલે મને એવું લાગે છે કે કદાચ મારા મોટા નણંદ છે ને લંડન, એનો જ મેસેજ આવ્યો કે તને હિમોગ્લોબિન ઘટી ગયું, રિપોર્ટ ફટાફટ કરાવી આવ. બધા બિચારા બધા ચિંતા કરે, કારણ કે મારી ઉપર જ ઘર છે આખું, અને હું સૂઈ જાઉં એટલે આથમી જાય.
અને સાચું બોલું ને તો હમણાં વિડીયો હરખા ઉતરતા નથી. આપણે એમ થાય કે બિચારા બે દી વિડીયો ન મૂકું ને તો રાહ જોઈને બેઠા હોય કે આજ વિડીયો આવ્યો નથી, એટલે આપણે એમ થાય કે કર્યું છે બા પાસે દસ મિનિટ બેસી લઉં. હું હમણાં મોબાઈલ પકડું ને તો મારો હાથ દુખે છે, એટલે એટલે હાથમાં એટલી જોર નથી મારા હાથમાં. ને કામે આમ આમ મરતા મરતા કામ કરું, નહીંતર મને તો બહુ જુસ્સો ને જૂનું એમ થાય કે જલ્દી બધું કરી નાખું. ને પાછું છે ને આખો દી કામ ખૂટે જ નહીં, ધીમે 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 આખો દી આપણે કરી રાખીએ ને, કારણ કે બા સમજે નહીં. સૌથી વધારે કામ છે ને છીપીનું હોય, એને બિચારા.
ખીચડી મેં
હા બા બાને છે ને છીપીની તો હાવ જરાય ખબર જ નથી. ક્યાંક લઈ જવા હોય ને, મારે બે ત્રણ કલાક હું બેરણ લઈ ગઈ હતી ને તો મેં રોજ રસ્તામાં સ્ટોપ કરાવ્યું હતું. આમ મને એવું લાગ્યું ને મેં આ કે નહીં પહેલાં હું મને કરાવી લઉં, ઉતારી, નહીંતર કંઈ ઝાઝી વાર નહોતી થતી રસ્તાની અંદર. અને વાંહી હજી તો એને મજા આવતી હતી, પણ એને પછી ન્યા કરી લે તો કેવી તકલીફ લાગે, ડાયપર પહેરતા નથી, ડાયપર પહેરે ને તો તો પ્રશ્ન ના થાય. એટલે સૌથી વધારે આપણે એમાં થાકીએ. એ એ તો મશીનમાં ન નખાય આપણાથી કપડાં. હવે તો હાવ જ ખબર નથી જરાય, મગજ એને એને મજા ના આવતી હોય આપણે હેરાન કરવાની, પણ હવે એને થઈ ગયું છે આવું તો શું કરીએ આપણે. અને ઈશ્વરે જિંદગી આપી છે ત્યાં સુધી તો જીવવાનું જ છે ને. અત્યારે થાય ને તો એ ભૂલી જાય બધું, ઘડીએ ઘડીએ હુવે ઉઠે હુવે ઉઠે. ભૂખ લાગી? ભૂખ લાગી? નટ લાગી?
આજે લાગી,
હજે નટ લાગી?
થોડીક લાગી.
થોડીક લાગી, થોડીક લાગી જાય એટલે આપી દઉં હો, વધારે લાગી જાય ને એટલે આપું.
હા,
છોકરાઓ જેવું છે બિચારાઓને, આપને આમ દયા આવે. ભગવાન એક મારી માને જોઈને દયા આવે, બિચારી પારેવાન જેમ એકલી એમ નમ બેઠી હોય. ભાઈ છે એ હવે તો આખો ને પાછો થતો હોય કે દીકરીઓ તો નથી ચોવીસ કલાક આ માથે બેઠી હોય, બાઈ હોય ને લેડીસ લેડીસ એ ઘરમાં રહી. અમારાના તમારા ભાઈ વહુ કોઈક દી ક્યાંક મૂકીને ગઈ હોય ને તો એ મોબાઈલ ને ટીવીની અંદર આમ જો કે ધ્યાન તો આપે, પણ આપણા જેટલું ધ્યાન ના આપી શકે ને એનું. લેડીસમાં લેડીસમાં આપણે ભાઈ તો વાતું કરીએ ને વરગાડીએ ને, અમારે તો અમારા ઘરના માણસને બોલતા યાર થાય. વિડીયોમાં તમે જુઓ ને બે શબ્દ બોલીને પછી ચૂપ થઈ જાય. બધી બોલવાનું બધું મને હોપી દીધું છે ભગવાને કે તું એકલી બોલે રાખ, નિહારે બોલે રાખ, અહીંયા ઘરમાં બોલે રાખ, બાયરે બોલે રાખ. અને બા એક ખબર નહીં સમજે એક મારું જ. હુઈ જાવું, હુઈ જાવું, નથુવું,
હજુ વાત
વાર છે.
પાણી એવા આવે ને બા માથામાં ખંજવાર ખંજવાર કરે તો આજુ બાના માથામાં ઓલા બેન એક મને બહુ કહે, બાના જૂ ગોતતા હોય ને એમાં વિડીયો બનાવો, મારા વિડીયો કેમ બનાવો, બાન માથામાં જૂ ગોતતા હોય, બાન માથામાં જૂ જ નથી. તો એ હું કાલ જોતી હતી કે હમણાં ને આમાં આમાં જ ખંજવાર ખંજવાર કરી રાખે. પણ પાણી એવા છે અને ખબર નહીં આ શેમ્પુ ને શું હોય પ્રોબ્લેમ, આપણે ધોઈ લઈએ ને બે દી થાય ને તો આપણે એમ થાય કે એટલું મેલું માથું છે ને એવી ખંજવાળ આવે એવી ખંજવાળ આવે, કોક આપણે આપણે ભૂંડા લાગીએ કે માથામાં ટોલા પડી ગયા છે કે હું આને જોઈએ તો કાંઈ એટલે કાંઈ નથી બાના માથામાં, કાંઈ એટલે કાંઈ, મારા વાળમાંય કાંઈ નથી. નહીંતર તો આપણે એમ થાય કે ભાઈ ટોલા હોય તો જુ હવે તો કંઈ પડતા નથી, પણ આ પરસેવાને અમારા પોરબંદરનું હવામાન તો એટલું ભેજવાળું ને કે તરત તમને બે દિવસમાં તો માથામાં ગંધ આવવા માંડે. પોરબંદરનું હવામાન બહુ ભેજવાળું, તમે નાહી લ્યો ને બહાર નીકળો ને એટલે ચીકણું લાખ જેવું મોઢું થઈ જાય તમારું. દરિયા કિનારો રહ્યો ને, હવા ભેજવાળી એકદમ આવે. સીતારામ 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 સીતારામ,
સીતારામ,
રાધે શ્યામ,
રાધે શ્યામ,
હરિનું નામ હજાર વાર,
હરે નામ હજાર પરિણામ કરોડ વિઠ્ઠલ તો વારંવાર
વિઠ્ઠલો વારંવાર. વિઠલો આવે ને તો બાને આનંદ આવી જાય. ક્યારેક મૂડમાં હોય તો હરખું મોઢું રાખીને કરે. ગલઢા માણાનું પછી આવું છે હવે વૃદ્ધાવસ્થા. ને પાછા એવા છે ને કે મને હું આઘી રહીને વિડીયો બનાવતી હોય ને મને ઘણી વખત એમ થાય કે સરસ એકાદા બે કીર્તનના, પછી આપણે કાંઈ પુરાણની અંદરના અમુક પ્રસંગો આપણે બહુ સાંભળ્યા જેવા છે. ટાઈમ મળશે ને ત્યારે હું એવા પ્રસંગો જણાવીશ. પુરાણ છે, આપણા ચાર વેદો છે, શું કામે આ વેદો છે, વેદોનું મહાત્મ્ય શું છે, પછી અમુક અમુક ઉપનિષદના પ્રસંગો છે, આપણા ઉપવેદો છે, ભગવદ્ ગીતા, ભગવદ્ ગીતાના અઢારે અઢારનું મહત્ મહાત્મ્ય આપણે જે જાણીએ, આ બધું જે છે ને સમય જોઈએ આના માટે ને શાંતિ જોઈએ. ને વિડીયો બનાવવા માટે સ્પેશિયલ આપણે કોઈ એજ્યુકેશન લેવલનો વિડીયો બનાવવો હોય ને તો તો બહુ જ શાંતિથી વ્યવસ્થિત હાલો હાલો જો બાને હવે પીપી આવી ગઈ.
ઉતરવા જાવ.